આ મશીન કેવું કામ કરે ને?
મશીન ખતરનાક કામ કરે, કમ્પ્લીટ.
બરાબર કામ કરે ને? વધારે લોડ નહીં પડતો ને?
ના, આમાં કશું નહીં.
નમસ્કાર મિત્રો, આપ સૌ મિત્રોનું આ નાનકડી એવી અમારી યુટ્યુબ ચેનલમાં અમે તહે દિલથી અમે ત્રણો ભાઈઓ અમારી ફેમિલી પૂરી હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો. તો આપણે ઘરે આવ્યા છે તો ઘરે આવ્યા તો ખેતમાં બી આવી ગયા અને ખેતમાં આવ્યા છે તો કંઈક કામ કરીએ. નોકરી જઈએ ત્યારે નોકરીનું કામ કરીએ, ઘરે આવીએ ત્યારે ઘરનું કામ થોડું ઘણું કરીએ. તો આપણે એકવાર જોયું હતું પેલું ડાંગર કાપવાનું મશીન, નાનું અમથું એકલા લઈને લઈ જવાનું અને કાપવાનું. એ રીતના એનાથી બે ત્રણ કામ થાય એ તમને બતાવીશ મેં. બે ત્રણ કામ થાય એટલે આપણે ઘઉં વાવતા હોય તો ઘઉંને દાટવા માટે કામ થાય, પછી રીંગણ બટાકા જે બી શાકભાજી કરીએ એમાં ગોળવામાં કામ થાય. તો આ રીતના મસ્ત એવું એંસી નેવું હજારમાં આપણને નાનું એવું મથું નાનું અમથું મશીન મળ્યું છે. તો એ બહુ મસ્ત કામ કરે છે, સહેલું છે અને લઈ જવામાં બી તમને બતાવ્યું. તો આવા વીડિયો તમને ગમશે અને ગમતા હોય તો લાઈક બી કરજો, શેર બી કરજો. અને આ રામસિંહ છે. રામસિંહ, આપણો આ મશીન કેવું કામ કરે ને?
હા, મશીન ખતરનાક કામ કરે, કમ્પ્લીટ.
બરાબર કામ કરે ને? વધારે લોડ નહીં પડતો ને?
ના, આમાં કશું નહીં લોડ પડે.
વધારે માણસોની જરૂર પડે એવું તો નથી ને?
ના, આનાથી એકલાથી જ થઈ જાય આ બધું કામ.
ચાર પાંચ હજારનું કામ એકલાય કરી લેવાય.
હમ.
જો આ મોટા ભાઈ લઈને આવે છે આ મશીન. હમણાં છે ને અહીં ઘઉં આવેલા છે, ઘઉંમાં આપણે આ મશીનને ફેરવીએ એટલે ઘઉં બધા નીચે દટાઈ જાય, દટાઈ જાય એટલે પછી એમને ઉગવાનો મોકો મસ્ત મળે એમ. એટલે પાછું વાળો વાળો આહો બહુ ફાસ્ટમાં જાય. કયા ગેરમાં જાય? ત્રીજા ગેરમાં, બીજા ગેરમાં, બીજા ગેરમાં, બીજા ગેરમાં જાય. જો આ બીજા ગેરમાં. આ પછી રામસિંહને બી સલાહ આપીએ, આપણે બી સલાહ. જા જા દે ચાલે, જોરદાર એક નંબર મશીન ચાલે. હમ હમ હમ.